બટે.
બોલો કાકા.
કેમ રોડ ઉપર બેઠા છો?
બસ ઘરેથી આ આવે.
શું ઘરેથી આયા?
શું કરો નવરા બેઠા બેઠા?
વહુ બટન તો મિલ્યા છે, સાચી વાત તમારી.
હા.
પણ આમ કોમ ધંધે લાગો, આમ શું નવરા રોટલા તોડો છો લ્યા?
મને તો કંટાળો આવે.
શું કંટાળો આવે? મેલું હમણાં કંટાળો વાળી.
માં તો ખાઈ ખાઈ સુઈ રહેવાનું આખો દાડો.
શું આ હલધન ફલધન આ શું હતું?
મજા કરવાની.
અમને તો ખબર જ નથી પડતી. હવે કોમને તાજિયા કર્યા છે અમે તો. ઘડીક આ એન્ટ્રી પાલો ને આ શું બધું હતું?
એવું બધું કાકા હોય તારા તાને સિસ્ટમ આવી બધી.
એટલે અમે તો ગાડા લઈ લઈને મરી ગયા પૈણવા હતા.
એ તમારા વખતે હતું, અમારા વખતે નવું નવું આવ્યું.
ત્રણ ત્રણ દાડા પોકતા. આ તમારે તો તાજ્યા, અમારે તો વ્યાજ ભરવું કે શું કરવું?
પક્કા.
આ 3 ટકે લાયા છે.
3 ટકે વ્યાજ વાળો ચાર આવવાનો.
હોવે તાર. એટલે હમણાં આવતો જ હશે.
તો કાકા આપણે મરી ગયા હવે.
હા, હવે તમારી એન્ટ્રી પાડી, વ્યાજ વાળો અમારી એન્ટ્રી પાડે છે.
હવે એન્ટ્રી પાડજો ને.
શું કરું? શું એન્ટ્રી પાડશે? કોમ ધંધો કરો, બેઠા બેઠા ખાવું જ છે, ખાવું જ છે.
કાકા વાગે જેવી.
સારું હેડ, કહો વાંધો નહીં, તો પૈણી પૂરું છે તું હવે. અમાર તો હવે પણ આ વ્યાજે પૈસા લાવીને શું કરું કે બટી?
પૈણું જ પડે તારું, અમે તમે ના પૂછો તોય પૈણું. એ તો મજૂરી કઈ હવે કરો તમે.
પણ શું મજૂરી હોય, રોટલા હરામના ખોરા છો. કોમ ધંધો કરવો છે એની. સારું હેડ, એમ કર, હું ગોમમાં જતા આવું.
હા જોડો.
વ્યાજ વાળા આવે ને તો એમ ના કહેતો કે મારા કાકો ગોમમાં જા, ગોમત્ર જા એમ કીધી. એ હો, સારું લે. અને હવે ચોક કોમ ધંધો કરી.
એ હારું હારું હારું.
અરે હવે પેલાના ઘેર જવું પડશે, કપૂરાના ઘેર.
હોવે.
વ્યાજે પૈસા લઈ જતો હાલતો જ નહીં માવડો.
હવે ધમકી આલવી છે બરોબરની.
તો શું આ ઘંટો છે ને હેડાતું નહીં તોય જવું પડે ના ઘેર.
એ આખી વાત.
કોઈક મળી ગયું હોત તો સારી વાત હતી, એનું ઘરે મેં તો જોયું નહીં.
એ તો કોક મળે છે આ વાત છે રોડ ઉપર.
ઓય બાકી એને ખબર તો છે આપણે કેવા છો. એ એ આ ચિયો છે પાછો આય.
કેમની હેડ્યા છો?
અલા કમસોજી છે.
ચો થાય
કોમે કેમ તમારી ઘર નવરા નહીં અમે કોમે જો છો.
ઘણો બોલતો ના ડોહાની તને ખબર તો છે ને ચેવો છે.
બોલતો નહીં, ડોહો બાબા ખતરનાક છે
ઓય
કયો છો એટલે
મારા.
સમજો ને, આખા ગામમાં ટેસડો છે આપણો.
તમે આ
હોવે પાછો
કેમની ઉપડ્યા છો?
તને એમને એમ નહીં બોલાયો, કોમ હતું એટલે પાછો બોલાયો.
બોલો શું કામ છે? મારે ઉતાવળ છે જાવ.
મારે કપૂરાને ઘેર જવું છે ને કપૂરાને ઘર ચો આવ્યું?
હા હા, મારા બેટા લાગે જ છે વ્યાજ વાળા કેવા જયારે સો હલવાતા કપૂર બેટા મારા. અમે ઘણા પાવરમાં ફરે છે ને કોઈ ત્યાં કીધા તમે કપૂરબા?
હા કપૂરબા, હમણાં એના છોકરાના લગ્ન છે ને.
હોવે કપૂરબા,
હા,
અમારે લગન છે ઈ રે.
ઓય ઈ રહ્યો,
અમે ઘણો પાવરમાં ફરે છે. એટલે દાબીને વ્યાજ લે
ઈ શો પાવર ફરતો તને કીધું એનો જવાબ આલ, તારે કોઈ પંચાયત નહીં બીજી.
એ ઘર છે આવ્યું ઘર.
આગળ થઈ લેફ્ટમાં દાદો,
હા હા,
હા,
લેફ્ટમાં દાવ ને પાછળ
એ લેફ્ટની માં તું અમાર દેશી ભાષામાં બોલતું એટલે પાછો બોલાય ને પાછા હોળ પડશે ચેડે પાછા.
તો હું
માર છે હમણાં ખોટા હમણાં
હોય આ ડોહાન તું ઓળખતો નહીં હજી.
અમે વળંગ છે, વળંગમાં દાદો એ પા જોજો, મોટા મોટા કૂતરા બોધેલા છે એની એ.
મોટા મોટા વાઘ ગોજેલા હોય ને વાઘ,
કે વાઘ હોય.
હા,
તો આ બંકાન ભાવે એટલે હંતાઈ જાય.
મેં તમને કીધું પણ તમે જોઈને હેડજો. રેડી, મારે ખેતરમાં કોમ છે, હું જઉં હવે.
એ તારે નહીં જોવાનું, વાઘ બોજેલા હોય, કૂતરા બોજેલા હોય, તું ખાલી રસ્તો બતાય ને મારે.
તો કીધું તો ખરી, આગળ જઈને વળી જાજો.
હા, પેલું ઘરેનું આવે એમ ને?
પેલું ઘરે એનું આવે.
હા, બરાબર.
એ કૂતરા બોધેલા છે એટલે જોઈને હેડજો તમે કીધું.
હા હા.
અલ્યા ભલે બોધરા, તને કીધું જ ખરી જાને, હમણાં ચેડો હોળ પડશે પાછા.
હડો બા, હડો હડો.
એ ઘેર હશે કે નહીં હોય?
હશે હશે છે, રાહે નહીં હોય તો ઉપાડીને લાવશે.
હવ ચોય જાહે બેટો, અમે કોઈક મળી ગયો તો સારી વાત હતી. હવે એ ગોડા.
હા
બોડો.
ઓય ઓય, ચોય જાય છે?
બોલો. ખેતરમાં.
ખેતર?
હા.
તાર નામ શું? તાર નામ શું?
નોમ રંગોજી.
હા, રંગો. એ રંગોજી છે ને, રંગુ.
હા.
હું તને શું કહું, મારે કપૂરાને ઘેર જવું છે.
કપૂરા ઘરે?
હા.
ચમ જાવ તું?
અલ્યા થોડા પૈસા બાકી હતા, વ્યાજે આલ્યા હતા છોકરાને લગ્ન કરવા.
હા.
10 લાખ આલેલા હે.
10 લાખ રૂપિયા પૈસા મારું તો કાટો કોમ છે.
10 લાખ હાલ. હા હા.
એટલે અમે ઢોલ વગાડ્યા તો મારા પૈસા નહીં, તમારા પૈસા ના હાલે તો.
ચમ કાઠું કામ છે? એ તો ઢોલી છે.
ઓહે ને તાર.
તો શેઠો ઉભો રે કીધો પણ.
છેટા ઉભા લ્યા, આ છેટા ઉભા લો.
ઓય
તમે પણ આ વ્યાજ ખબર તાર?
હું તને શું કહું હવે, એ તાર બાકી પૈસા છે તો હેડ માર ભેગો, આપણે બે લઈ આવો.
હા. મારા પૈસા બાકી છે ને તાર. અઠવાડિયે ઢોલ વગાડ્યો છે.
એવું એમ?
ઓય.
ચિયો વગાડ્યો તો?
શું ઢોલ? લગનનો ઢોલ.
એટલે મરચીનો કે ચિયો વગાડ્યો તો?
ડિસ્કો મરચીનો કે વણઝારો?
એ ખબર નહીં, મેં બધે ભેગા વગાડતો મારવાડી બધા એવા.
એટલે આ શું ઢોલી થઈને ખબર નહીં, મારા વાળા વાતચીત કરે. આવડે છે વગાડતો?
આવડે છે, મારા કાકા મને શીખવાડ્યું હતું.
તાર કાકા શીખડાયો?
હોવે.
તો બૈરું શીખડાવે ના આવે, કાકો શીખડાય વાત કરે.
પણ હું તો નવો નવો શું હતી.
હે
એક્શન આલે ચો વગાડે પડે એક્શન.
શું આમ આમ
વગાડ દે એકવાર. એ ડીજી ડીજિંગ ડીજી ડીજિંગ વગાડ દે.
આમ હું વગાડતો.
એની મોટે મોટેથી મ્યુઝિક વગાડ ને વગાડે તા.
રમતા નહીં હો બા તમે.
હવે એ વાત જવા જો.
હા
તમે ઘરે જવું છે ભાઈ?
ઓય
ઓય આવું છે.
તમારે પૈસા આવશે નહીં તમારે.
ના શું આવે આ બંકાન લાવે.
પૈસા તો અમે
પણ તમે આવા મોણે પૈસા લાવરા તાર.
અલ્યા રોતું તું ઘેર આવીને મારા છોકરાને પૈણાવો. એટલે પૈણાવત પૈણાના કુંડા કુવામાં દઈને નાશ, મારે શું? પણ તો લઈ ગયો.
પણ તમારે વ્યાજની લાલચ હતી એટલે કોણ તમારે
હા હા, એ એમાં ડખા પડ્યા તાર.
ત્યાં આવું વ્યાજ ખબર તાર?
આ કાધું એનું શું? હમણાં ઘેર થઈને એની વાત જો, આ બેડા લાલ કરી નાખો. આ ધોકો લઈને જ આવ્યો ભેગો.
10 ના 15 લાખ થઈ ગયા ને
તમારા પૈસા આજે નહીં આવે ને કાલે તમારા પૈસા નહીં આવી રહે.
અરે તું ભમરા દાદે હોય છે ને, હમણાં તને બેડા લાલ કરી નાખ. તું મને ઘર બતાય પેલા.
એમ નહીં, પણ મેં ઢોલ વગાડ્યા તો હું હાથ ધક્કા ખાઈ રહ્યો હતો.
તન તો ના હાલે, મંચમ ના હાલે બેટો.
મેં તો ભગવાનના ભરસે થોડી મેચ્યું બધું. હવે હાલે એની જાય ના હાલે એની જાય, રોમ ભરોસે.
એવું એમ? રામ ભરોસે વગાડ્યો, રામ ભરોસે વગાડ્યો. એવું એમ ઘર બતાય.
તો ખાલી અમે ઘર બતાવો હળો.
મન તો શું ભગવાન ખૂબ હાલે હવે.
તન શું હાલે? વાંચી વિકાર
ઘર બતાવો તો અમને બધું હાલ છે મને.
ઘર તો મને હું ઘરે ના આવું.
ઢોલ વગાડી વગાડી નાઈ જાય, મને કે ઘણું હાલે.
ચમ
મન તો ચેવો બોલ્યો ભાઈ રે કે પૈસા છે ના હોય વરે કે
શું બોલ્યો? તું મને ઘર બતાય એટલે હમણાં એની વાત ખાલી.
ના.
એટલે ઘર બતાવો ખાલી પણ બતા ખાલી વગડે
મન તો બીક લાગે, હું ઘરે નહીં આવું.
એટલે પણ ઓયથી તો બતાવે, શું નહીં બતાવો?
ચડ ચિયું કરશે.
એમ નહીં, આગળ રસ્તો આવશે અહીંયા
હા
હા હા.
ઓઠી જાત રેડી કોર્નર ઉપર ઘર છે.
હા, તો પેલો જ કેવામાં, પેલો કેવામાં હડતો, તું કેવામાં હડતો?
ઓમ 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 વાટવાનું.
ઓલો લિફ્ટ કેરો ને આડે કે ઓફ કેરા રે.
તઈ માર
મન તો બીક લાગે, હું ઘરે નહીં આવું હવે.
તું દાદા હેડે ને હચ્યા રસ્તો બતાવતે ને હાકા નાખે.
ધકે છે માવા ના ધકે મારા.
આયરું ઘરે એનું નહીં ને?
આ છોકરું તમે તો કોકનું
આ છોકરું કેનું પૂછી લેવું. ભલે ટેણિયા.
તો ટાણે
બોલો.
ઓય, હમણાં કોકનો લગન હતો હોય તમારા ગામમાં?
ઈ રહ્યો મોલી, ઈ રહ્યો ઓલી, ઈ રહ્યો, ઈ
ઈ જોઈ
આ હીરો જ લાગે.
રહ્યો,
હમણાં ડીજે હલ્દી.
ઈ રહ્યો અમારો ડીજે હલ્દી.
તારા કાકા નામ શું?
હે
તારા કાકા નામ?
તાર કાકાનો
કપૂરબા.
આ તો અહીંયા છોકરો જ છે. આજે પકડ્યો આ.
પકડ્યો પકડ્યો પકડ્યો. તાર કાકો જોઈ જા બટી.
બોલો. મા કાકો મને ખબર નહીં, 10 દાડા ઘર જ નહીં આવ્યો હજી.
ચમ નહીં આવ્યા હતા?
મન છે કે ઈયન રસ્તે હું માર રસ્તે.
ઓહો,
એટલે બૈરું લાવ્યો એટલે છૂટો થઈ જાય એમ ને?
હવે છૂટો થઈ ગયો.
શું છૂટો થઈ? બૈરું વાલે અમે લઈને જતા રહો.
મુન માં બૈરું ના, બૈરું ના મળે
તો તારો બાપ પૈસા ખાઈને બેઠો છે.
તો હું શું કરું? માર બા લાયા હતા.
આ ડીજે વગાડ્યો છે ને હાદી રસમ કરી છે.
હા, તાર બૈરું લાવ્યું ને એ મારા પૈસા લાવ્યું.
હા, એ તો મા કાકા કીધું બૈરું ના મળે.
તો લાવો બૈરું આલો તાવડે.
એ તમે ખોટી વાત કહો છો.
તો પૈસા આલો રા લાવો.
પૈસા મા કાકાને ખબર, મા પાસે નતા આવો.
આ મદનની પોકવા જેમ લાગતું નહીં
એ આ વાત, આ મંદિરની એવું છે લાગે દેવું.
મને. હવે તાર કાકાને ફોન કર તું.
મા કાકા મને નંબર જ નહીં આવડતો, ફોન જ નહીં મારા પાસે.
આ બેડા લાલ થઈ જાય પાછા, સમજો ને, હોળ પડશે ચડે પાછા.
એમ તો પણ હું માં ઉભા રહો, ઉભા રહો તું લે બૈરા
એ આમ કરો, ઓને ઉપાડી દાવો છે સો ગોતાય કાકો
બે કર ઊંચું કર.
હાથ ઉભો રહે.
કહેવાનું કે નહીં કહેવાનું?
ક્યાં?
અલ્યા એ આ પાઈ જા, તમે પાઈ જા.
એટલે આ તો મદદનું છે, આ તો મારું
હાથીને બચ્ચા જેવું છે આ તો.
હોય ઉપડતુંય નહીં, બે જણા જ નહીં ઉપડતું. તો
તાર કાકાને બોલાય તું.
એ તું લે છે મદદની છે ને ક્યાં ક્યાં કરે લે
મદદની છે ને બધી.
પાવર ના કરવાનો.
મદદની તારા ઘરે આ બંકો પા કોઈ પોકવા જાય ને લાકડી લાવી બે બે ભમાયા વગર મેં મા કાકો,
હમણાં બૈરું લઈને જતા રહ્યો સોના
આ તો મારું
એ મા કાકો તમને જાતા કરે પણ આ છોકરો થાય ખબર, બાપ એવા બેટા વડે એવા ટેટા.
મના રહ્યો પાછા. તો તું તારા બાપ જેવો જ છે એમ ને?
હે મારા બાપુ ભોળા છે અને હું અહીંયાથી ડેન્જર છું.
તું તારા બાપ જેવો જ છે એમ ને? હે બે ડેન્જર છે.
ડેન્જર છે,
હે
બોલો
મને ઉપાડી દેવા પડશે હો.
ઉપાડી જ જવો પડશે
ઉપડે તમારા જેવા સત્રી આયા હાડત્રી આયા તમે જાઓ.
એવું એમ ને?
એવું છે એમ.
હા
મને હવે શું કરશો? તું તારા કાકાને ફોન કરી, બીજી મારે વાત જવા દે.
શું કરશો તમે? પણ મા કાકા ફોન જ નહીં માર ભાઈ.
તો તાર બૈરું વાળું
બૈરું ના મળે હો, બૈરા ઉધી નથી જો પણ હમણે બૈરું ઘરમાં
બૈરું છે? બૈરું તારે
બતાવી જ ખરી મને.
ઘર છે મારું?
ના બૈરું
હવે તો વાટમાં તમે તાર ઘર ક્યાં આવ્યું?
આ તો વાટે તો ઘરે આ કોણ પાછળ.
એવું એમ ને? અહીંયા આવ્યું એમ ને?
બૈરું ઊંઝું હશે ઉઠાઈ દો.
હા
હવે એમ કરવું પડશે આપણે હો.
લે
ના ઉઠાવ ના ઉઠાય ના, ઘરમાં પગ નહીં મિલી કહો બા, પગ મિલ્યો એક જ હમણાં.
તો હવે શું કરશે? તો હવે મારું આ મદનની પકવા જે એમ નહીં અને એ કાકો હાજર
હા
એનો ને એના બાપ જેવો છે.
નહીં.
હા હારું તેમાં
અટેણી મદનનું ક્યાં કે નથી કે હાલે હું સમજાઈ લે તું લે.
તું ટેણી ને શું ટેણી કે છે
એ પાર નહીં કરવાનો.
હમણે?
એ હાવજ લગ્ન કરીને આ તો એક ફોન કરીશ તો મારા ભાઈઓ બધા આવશે હોય બા.
શું કરશે હવે મારો? અને કાઠું કર્યું હવે તો મરે એ ગયા.
હે
હદા
હેડ કાલ વાતવાની. તાર બાપ આવે ને મને ફોન કર દે. શું ચમ નહીં આવે?
મા બાપો જિંદગી ભર હોય નહીં આવે, આવશે તો તું શું કરી નાખશે?
એ બા બા બા.
બસ બસ બસ.
આ ઘંટા ડોહાન હોમો થાય છે તું.
ખતરનાક ડો, ખબર નહીં પડતી ને બોલે ફોમું. હું નહીં બોલતો,
હેડો ને હો.
બોચીએ જાલીને
ડો તો મારી
એ એ બાપા, એ એ એ ભૂલ થઈ ગઈ બાબા, ભૂલ થઈ ગઈ બાપા, ભૂલ બા.
પૂરો કરી નાખ્યો હોય. હા એમ.
હું બીવી જા બાપુ, બીવી જા હો, બીવી જા બાપુ, બીવી જા.
બીએ છે ને. હવે આ જાઓ જાઓ મદન જાઓ જાઓ.
હા, તાર બાપા ફોન કર દે. શું કીધું?
હવે
હે હે
તાર બાપા ફોન કર દે.
ફોન કરાવ દે કે પેલા આયા હતા કે પુદરબા કે માથા ભારી.
તાર બાપા ફોન કર દે. ઓય
તારો બાય ના કરે.
ના ના, જાઓ જાઓ જાઓ, અરે બા જાઓ.
મોણી ના તેમાં
તું લે વાણી ના જંગે
ઈ તો ખાઈ તો પ્લાન કે બીજાને
બીજાને કે બા બંકાન કેતો ના બા.
એ હેડ લે. આ ટેણીએ તો કોણ મગજમારી કરે?
બા કોમ કરવા દે તો કરતા તો.
જવા દેવાના પૈસા માટે કાઢા કાઢા હો મારે પૈસા આવા કાઠા તમારે 10 લાખ.
આ એના બાપ જેવું પાછું મારોડું હોય. એના બાપ તો હમો જવાબ તો આલે. આ તો શિખર કેના જેવું પાછું છે, ઊંધું હારું.
એ આશીર્વાદ. તો હવે શું કરશો?
કાલ પાસ આવો હળો, કાલ વાત એની હવે.
કાલ ફેરથી આવવાનું. હોવે.